જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યું ચાર રસ્તા રેકોર્ડ ઉપર ઓનલાઈન બતાવવામાં આવ્યા છે જે ચાર રસ્તાઓ જેમાંથી સ્થળ પર એક પણ રોડનું કામ કરેલ નથી અને તે જગ્યાએ એક પણ કાકરી પણ નાખેલ નથી રૂપારેલ ગામના લોકોની દર્દનાક પરિસ્થિતિ છે એ શ્મશાને જતાં બહુ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે જે તે સર્વે નંબર જમીનમાં માટી મેન્ટલ રોડ મંજૂર કરવામાં આવેલ છે જે જમીનના મૂળ માલિકની પણ ખબર નથી તેમની જાન બહારા માટી મેન્ટલ રોડ બતાવવામાં આવ્યો છે જે તે વખતના સરપંચ દ્વારા માટી મેન્ટલના રોડનું કામ કરેલ છે તેવું બતાવવામાં આવેલ છે જેમાં જમીનમાં હાલ ખેતી થયેલ હોય તે જમીનમાં શ્મશાન યાત્રાથી ખેતરની અંદર થઈને લઈ જવામાં આવે છે તેમાં પણ તકલીફો પડતી હોય છે આ અગાઉ દાહોદ જિલ્લામાં ટીમ આવી હતી પણ ટીમ દ્વારા કઈ રીતે એની ગામની અંદર કઈ જગ્યાએ તપાસ કરવામાં આવી તેની પણ ગ્રામજનોને ખબર નથી તો શું આ તપાસ ટીમ માટી મેન્ટલ રોડના ભ્રષ્ટાચાર હોવા છતાં કેમ છુપાવવામાં આવ્યું તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે સાથે આ તપાસ દ્વારા કઈ રીતે અને કેવી રીતે તપાસ કરવામાં આવી તેનો જવાબ ગ્રામજનો માંગી રહ્યા છે અને રૂપારેલ ગ્રામ પંચાયતમાં માટી મેન્ટલ રોડ સહિત કામોની સચોટ તપાસ થાય અને ભ્રષ્ટાચાર બહાર આવે તેમજ કાયદેસરની કાર્યવાહી થાય તેવી ગ્રામજનોની માંગ છે ઇમરાન શેખ દાહોદ જિલ્લા બ્યુરો ચીફ સાથે કેમેરામેન રિફાકત શેખ આજ રોજ દેવગઢ બારિયાના રૂપારેલ ગ્રામ પંચાયતની અંદર રૂપાયેલ ગામની અંદર મરણ થયેલ હતું ત્યાં જે તે સર્વે નંબર અડતા છે એ લોકોને વગર પૂછી એમને પૂછ્યા વિના માટી મેટલ રોડનું કામ કરવામાં કામ કરવામાં આવ્યું છે એની અંદર એક પણ કાકરો નથી નાખવામાં આવ્યો કે નથી રેતી નાખવામાં આવી નથી કે કપચી નાખવામાં આવી તો માટી મેટલ રોડ સરપંચ દ્વારા સરપંચના ચોપડે ચાર વખત રોડ બોલે છે અને ઓન પેપર સરકાર સુધી દ્વારા આવી નોની મોટી લોકોને ગામ લોકોને તકલીફ પડે એની યોજનાઓ આપવામાં આવે છે પણ એ સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે અને ચાર વખત રોડ બોલે છે સર્વે નંબરવાળાને કે જમીન માલિકને આ બાબતની ખબર નથી અત્યારે તમે જુઓ કે ચોમાસાની અંદર કે શિયાળાની અંદર ચારથી પાંચ કે વીસથી પચીસ મરણ થાય છે ગામની અંદર તો એ એક એક જ રસ્તે આપ લાવવામાં આવે છે મરણ સબને તો ત્યાં એ લોકોને ખબર નહોતી હતી કે અહીં રોડ સરખે છે એના માટે પોતાના સર્વેની અંદર સર્વે નંબરની અંદર ખેતી કરવામાં આવે છે એ ખેતીનું અત્યારે લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે ઠેઠથી લગભગ એકથી દોઢ કિલોમીટર અંદર જે ખેતી કરવામાં આવે છે સર્વે નંબર માલિકની એમાં જે ખેતી કરે છે એની એટલું નુકસાન આવે છે કે ટ્રેક્ટર સરખે લાકડો મૂકવા માટે ટ્રેક્ટર આવે છે પછી પબ્લિક સરખે આડા દૂર એ પણ ખેતી બગડવામાં આવે છે એટલે લાખો રૂપિયાનું નુકસાન થાય છે તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી છે કે આ રોડની જે રોડ ચાર બનાવવામાં આવે છે માટી મેટલ પટેલ ફળિયા સુધી પટેલ ફળિયાથી શમશાન સુધીના જે ચાર રોડ બોલે છે એનું અમારે માટી મેટલ છે એની તપાસ સચોટ તપાસ થવું જોઈએ તપાસ અગાઉ થઈ ગયેલી છે પણ કેવી તપાસ થાય અમને ખબર નથી તો આની સચોટ તપાસ થવું જોઈએ આ માટી મેટલ રોડ અમને ખબર નથી અને ગામ લોકોને બધી ખબર છે કે અહીંયા રોડ નથી અમે તમને વિડીયો અગાઉ બી મૂકેલો છે વિડીયો કે અહીંયા રોડ નથી તેમ છતાં રોડ ઓન પેપર પર બતાવવામાં આવે છે તેના સર દ્વારા પૈસા ચાવ કરી દેવામાં આવે છે આપનું નામ મહેન્દ્રભાઈ રમણભાઈ રાઠવા